અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મર્યમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પુણ્યજનો સત્સંગ ને પાપોની માફીમાં તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે અધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે નધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે નધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે નધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ

જેમ આદ્ય તેમ હમણાં અને હંમેશા યુગો યુગ આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવો પણ બુંડાઈથી બચાવ એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ

હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે નધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ

તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવપુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન અધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન અધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે નધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે નધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે અધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે એટલે તમે પણ તૈયાર રહેજો કારણ તમે ન ધાર્યું હોય એવી ઘડીએ માનવ પુત્ર આવી પહોંચશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન